તો કઠિન કરવટ ભેદી લેનારો, કદી ન હારતો કદી ન થાકતો, આંગણે આવેલાના પેટને ઠારતો, અગણિત ઉપકારવાળો એ અન્નદાતા કુદરતના આ પ્રકોપ સામે આંસુડા સારી રહ્યો છે. આખા ગુજરાતમાંથી ખેતી પાક નષ્ટ થઈ જવાના વાવડ તો આવી રહ્યા છે, પરંતુ આ સામે તંત્ર દ્વારા કરાતી સર્વેની કામગીરી પર પણ સવાલ ઉઠ્યા છે. ખંભાતના ગુંડેલ ગામે ગુંડેલથી ખાખસર રોડ પર આવેલા બોડીનો પા સીમ વિસ્તાર પાણી પાણી જોવા મળ્યા, જ્યાં કેટલાય ખેડૂતો અને મહિલાઓ એકત્ર થયા હતા અને પોતાના ખેતરો સામે જોઈ જીવ બાળી રહ્યા હતા અને થાળીઓ ખખડાવી તંત્રને જગાડવાનો પ્રયત્ન કરી પોતાની હૈયા વરાળ ઠાલવી હતી. ગુડેલ ગામના ખાખસર રોડ પર આવેલા બેડીનો પા, વેણ ધુમાડિયાનો પા, આ તમામ સીમ વિસ્તારો છેલ્લા 12 દિવસથી પાણીમાં ગરકાવ છે અને અહીં વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા છે. પણ આ વખતે તો હદ થઈ ગઈ, કેમ કે આજ દિન સુધી આ પાણી ઓસર્યા નથી અને હજારો એકર ડાંગરનો પાક પાણીમાં બોરાણ થતા નષ્ટ થઈ જવા પામ્યો છે.
જી, મારું નામ મકવાણા અરવિંદભાઈ છે. વર્ષોથી આ જ વિસ્તારમાં કાયમ માટે પાણીનો ભરપૂર પ્રવાહ વહે છે. એમાં જમીન અમારી ધોવાણ પણ એટલું જાય છે, એની સાથે સાથે પાક પણ બધો કોવાણમાં જતો રહે છે. આજ દિન સુધી સર્વે પણ થાય છે. સર્વે દ્વારા જે વળતર પેટે જે રકમ મળવાની હોય છે એ પણ મળતી નથી, અને મળે છે તો પણ કોઈને એકર પ્રમાણે કદાચ કોઈને 500 રૂપિયા, કોઈને 700 રૂપિયા. જ્યારે લોકો અહીંયા આગળ પૂરેપૂરું પોતાના જીવનનો નિર્વાહ કરવા માટેનું, ઘર ચલાવવા માટેનો પૈસો પણ આમાં નાખીને બેઠા હોય છે, એમાંનું કશું જ કોઈની પાસે રહ્યું નથી, બધું જ નષ્ટ થઈ ગયું છે. હવે અમારી ઈચ્છા, અમારી માંગણી એક જ છે કે સત્વરે આનું સર્વે થાય અને સર્વે કરી અને એનું 100% અમને વળતર પેટે.
અહીંયા હજારો વીઘા જમીન આજે 12થી 13 દિવસ થયા, કોઈ જોવા માટે કોઈ અધિકારી આવ્યા નથી. અમે રજૂઆત ઘણી વખત કરી પણ કોઈ આવવા માટે તૈયાર નથી. ફોન કરવી તો કહે છે આજે આવશું, કાલે આવશું. અમને કોઈ ઉપરથી ટીમનો કોઈ ઓર્ડર નથી. મેં ગામ સેવકને પણ ફોન કર્યો તો કે હજુ અઠવાડિયું 10 દિવસ લાગશે. તો મેં કીધું કે સાહેબ, તમે અઠવાડિયું 10 દિવસ કહો છો, કદાચ કોઈનું 5 વીઘા હોય એમાંથી કદાચ 2 વીઘા કદાચ બચ્યું તો તમે એમ કહી દો કે આ સર્વેની અંદર આ બચે એવું છે અને આટલું અમે લખીને મોકલી દઈશું, બરોબર. પણ અહીંયા તો હજારો વીઘા જતી રહી છે. આજે 13